દાદાના મંદિરે તૈયારીઓ થઈ રહી છે. ચલો, હવે દર્શન કરીને જોઈએ અને ચાલુ થઈ ગયું છે એવી.
હવે ટોપ આવી.
પબલીપુરા ચેહર માતાના મંદિરે આવી ગયા છીએ. હવે ચેહર માતાના દર્શન કરીએ. જુઓ, ચેહર માતાના આજે પૂનમ છે એટલે ચેહર માતાના દર્શન કરી લઈએ. દર્શન કરીને એવી બહાર નીકળ. જય માતાજી મિત્રો, અમે આ હનુમાન દાદાની રથયાત્રા નીકળશે એટલે રથયાત્રા તમને બતાવવા આવ્યા છીએ. આ રથયાત્રા નીકળશે એવી. નેતુ અને દેવજી બધા ક્યાં બેઠી રહ્યા છે. જય માતાજી. જય માતાજી મિત્રો, અમે આ ચલો આપણે આગળ હેડી હવે હનુમાન દાદાના દર્શન કરી લઈએ. દાદાના દર્શન કરી અને તમે બ્લોગમાં જોડાયા રહેજો તો આગળ તમને નગરયાત્રા બતાવીએ. ચલો, અમે હનુમાન દાદાના દર્શન કરી લીધા છે હવે. ચલો, હવે આગળનો વિડીયો બતાવીએ, સ્ટાર્ટ કરીએ વ્લોગ. દાદાની યાત્રાની તૈયારીઓ ચાલી રહી છે. હવે આ બધું સજાવી દીધું છે, ફૂલ ને બધું ડેકોરેશન કરી ટ્રેક્ટરની અંદર. હવે થોડા સમયમાં ચાલુ થઈ જશે એની વાત. આ ડીજે માટે છોટા હાથીમાં તૈયારીઓ કરી રહ્યા છે. આ ડીજેમાં છોટા હાથીમાં ડીજે બનાવવાનું છે. એની અંદર લાઇટિંગનું કરી રહ્યા છે, બધું કામકાજ ચાલુ છે હાલ. એ તમે જોતા રહો બ્લોગમાં આગળ. ચાલુ થઈ ગયું છે ડીજે સાથે. હવે માતાજીના મંદિરે જઈશું, પછી પબ્લિકપુરામાં ફરીને પાછા આવીશું. ચલો, બ્લોગમાં જોડાયા રહેજો. ચાલુ થઈ ગયું છે નગરયાત્રા.
DJ Alpesh Thakor.
તમે રાવણનો લીધો અંતર, હનુમાન બળવંતા, હનુમાન બળવંતા, ભાઈ હનુમાન બળવંતા, હનુમાન.
હવે મળતો લીધે આવ્યો છું.
ગમે ત્યાં
મિત્રો, આપણે ચેહર માતાના મંદિરે આવી ગયા છીએ. તો ચલો, અહીં મંદિરની અંદર જઈને ચેહર માતાના દર્શન કરીએ. મંદિરની અંદર આવી ગયા છીએ આપણે. અમે આજે પૂનમ છે, તો ચેહર માતાના દર્શન કરી લઈએ. માતાજીના દર્શન કરી અને ચલો નીકળીએ બહાર હવે.
પેલું બીજું ત્રીજું ચોથું કળિયું વરદાય. ફૂકવાના ઢોલ હુરાના કોને રે હંભળાય? એ હુર ચડ્યું હુરાને વરમાં લીધી દોડી. ગાયોની વારે ચડ્યા હલકારી ઘોડી. એ પછી તલવારથી ધારે કપાય દુશ્મન, પાસા વાળ્યા ગોગાએ ગાયો પણ વેરીઓ વચ્ચે શેતરોણા
હવે મિત્રો, દાદાની નગરયાત્રા પતી જઈશે હવે. એટલે ચાલો હવે ઘરે જઈએ અને રાત્રે ભજન છે. રથયાત્રા પૂરી થઈ છે હવે, એટલે પ્રસાદી લઈ અને ઘરે જઈએ હવે. જય માતાજી.